વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં આંદોલન કરવામાં આવી રહ્યું છે. AGSU વિદ્યાર્થી સંગઠન દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે. યુનિવર્સિટી હેડ ઓફિસ પર સંગઠન કરી આંદોલન કર્યું છે. ખાલી સીટો પર વિદ્યાર્થીઓને એડમિશન આપવાની માંગ છે. ધોરણ બારના રિપીટર વિદ્યાર્થીઓ માટે પણ હજુ સુધી પ્રક્રિયા કરવામાં આવી નથી. આંદોલનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. રિપીટર વિદ્યાર્થીઓ માટે હજુ સુધી પણ પ્રક્રિયા ન કરાતા વિદ્યાર્થીઓમાં ભારે રોષ વ્યાપી ગયો છે. ત્યારે હાલ વિદ્યાર્થીઓ દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે. આંદોલનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં આંદોલન કરવામાં આવી રહ્યું છે.
મળી જાય એ માટે અમે લોકો માંગ કરે છે કે અમે મળી ગયું તો એડમિશન, પછી બી કેન્સલ થઈ ગયું, એડમિશન ના મળ્યું એટલે એટલે અમે આજે એડમિશન માટે આવ્યા છે, તો સારું અમને બધાને એડમિશન મળી જાય એવી રીતે આવ્યા છે અમે.
રજૂઆત એટલા માટે કરવા આવ્યા છે અમે લોકો કે છોકરાઓનું એડમિશન લેવાનું છે. હવે છોકરાઓ સેકન્ડ એક્ઝામ પાસ કરીને અહીંયા આવ્યા ગયા છે, તમારી સાઈડ ખુલતી હતી. હવે અમારે એડમિશન અમને અહીંયા ના મળે, અમે વડોદરાના રહેવાસી છે, તો અમારે બીજે ક્યાં જવાનું? અમારે એવા કંઈ અઢી લાખ રૂપિયા અમારી પાસે છે નહીં કે અમે પારોલમાં જઈએ. એટલે અમારી માંગ એવી છે કે તમે એમએસમાં એડમિશન આપો, બીકોમમાં આપો, બીજી કોઈ બી એમાં આપો, પણ એડમિશન આપો. જગ્યા છે તમારે ત્યાં, ના હોય તો વસ્તુ અલગ છે. પાંચસો સીટ ખાલી છે.
બીકોમ માટે એડમિશન જોઈએ છે, જે મને અહીંયા મળી રહ્યું નથી. અહીંની વેબસાઇટ બંધ છે અને મારી એ માંગ છે કે મને અહીંયા એડમિશન મળે. જો અહીંયાથી જ બંધ કરી દેશે તો અમે કઈ જઈશું? અમને પ્રાઇવેટમાં નથી જોઈતું, અમને અહીંયા જ જોઈએ છે એડમિશન. અમને જોઈએ છે, અમને આપો એડમિશન, અમારો હક છે જે અમને એડમિશન જોવું જોઈએ, કેમ કે અમે અહીંના અહીંના જ રહેવાસી છે, અમે કઈ જઈશું? આજે કોલેજોની ફી કેટલી બધી છે, અમે અફોર્ડ પણ નહીં કરી શકતા, તો અમને તો જોઈએ ને, હક તો અહીંયા જોઈએ જ અમારે એડમિશન.